અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કોની નિમણૂક કરી અને તેના કાર્યનો મુખ્ય હેતુ શું હતો? અશોકે ધમ્મ મહામાત્ર નામના અધિકારીઓની નિમણૂક કરી. તેમનો મુખ્ય હેતુ પ્રજામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરીને નૈતિક ધોરણ ઊંચું લાવવાનો હતો. અશોકે કઈ બૌદ્ધ પરિષદ બોલાવી અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીપુત્રમાં ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી, જેનો હેતુ બૌદ્ધ ધર્મમાં ઊભા થયેલા મત મતાંતરો દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો હતો. અશોકે કયા દેશોમાં બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળ મોકલ્યા? અશોકે મ્યાનમાર, શ્રીલંકા, સિરિયા, ઇજિપ્ત અને મેસેડોનિયા જેવા દેશોમાં બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળ મોકલ્યા. અશોકના પુત્ર અને પુત્રીએ કયા દેશમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો? અશોકના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાએ શ્રીલંકા, સિલોનમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો. અશોકે પ્રજાના કલ્યાણ માટે કયા લોક ઉપયોગી કામો કરાવ્યા? અશોકે કૂવા ખોદાવ્યા, વૃક્ષો રોપાવ્યા, રસ્તા બનાવ્યા અને માનવ તથા પશુઓની સારવારની વ્યવસ્થા કરી. ચંદ્રગુપ્ત મૌર્યના વહીવટીતંત્રનું આયોજન કોણે કર્યું અને તેનો હેતુ શું હતો? ચંદ્રગુપ્ત મૌર્યના વહીવટીતંત્રનું આયોજન તેના મુખ્યમંત્રી ચાણક્ય કૌટિલ્ય દ્વારા કરવામાં આવ્યું, જેનો હેતુ વિશાળ મૌર્ય સામ્રાજ્યનું સુવ્યવસ્થિત વહીવટ ચલાવવાનો હતો. અશોકે શિલાલેખો અને સ્તંભલેખો પર કયો ઉપદેશ કોતરાવ્યો? અશોકે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર અને અનુકંપા જેવા સિદ્ધાંતોના પ્રચાર માટે શિલાલેખો અને સ્તંભલેખો કોતરાવ્યા.